નોંઘણવદર કેન્દ્રવર્તી શાળા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. આ કાર્યાલય એક જ સારા વિચારથી જ શ્રેષ્ઠ માનવીનું નિર્માણ થતું હોય છે. તો આ શાળામાં સો સુવિચારોનું નિર્માણ કરી પીવીસી પ્લાય ઉપર પેન્ટર દ્વારા લખાણ કરી પ્રાર્થના ખંડ, મધ્યાહન ભોજન ખંડ અને વર્ગખંડની દિવાલ ઉપર સુવિચારો લગાવવામાં આવેલા છે.
આવા સો સુવિચાર નોંઘણવદર કેન્દ્રવર્તી શાળામાં બાળકોને સારા વિચારો મળે. આ પ્રાર્થના હોલની અંદર
કોઈપણ વ્યક્તિના જીવન પરિવર્તન માટે એક જ સારા વિચાર અને સારા સંગની જરૂર હોય છે, જે વ્યક્તિનું પરિવર્તન કરી નાખે છે.
આવા સુવિચારો લગાવવામાં આવેલા છે.
ભવિષ્યમાં પણ શાળાની દિવાલો ઉપર રંગકામ કરવાનું થશે ત્યારે આ દરેક સુવિચાર પાછા લઈને કલરકામ કર્યા બાદ ફરીથી પણ આનો ઉપયોગ થઈ શકે. ખૂબ જ લાંબા ગાળા સુધી શાળાને, ગામને ઉપયોગી થાય તેવા રફ મટીરિયલમાંથી અમે બેસ્ટ ઉપયોગ કરી બાળકોને વધુમાં વધુ સારો વિચાર મળે અને બાળકો વારંવાર તેનું વાંચન કરે, બાળકો પોતાનામાં પરિવર્તન કરે અને સારો વિચાર અપનાવી શ્રેષ્ઠ નાગરિક બને તેવા હેતુથી શાળામાં સો સુવિચારોનું નિર્માણ કરેલ છે. બાળકો ઉપયોગ કરી વાંચી શકે તેટલી જ ઊંચાઈએ દિવાલો ઉપર લગાવવામાં આવેલ છે. આ સુવિચાર સારી ટેવોનો સહયોગ દાતાશ્રી મંજીભાઈ શામજીભાઈ લાઠિયા તરફથી મળેલો છે. ભવિષ્યમાં પણ શાળા અને ગામને ઉપયોગી થાય તેમનો ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં પણ બાળકોને આ સુવિચાર ખૂબ જ ઉપયોગી નીવડશે તેવી આશા સાથે જય હિન્દ, જય ભારત.